માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે વહેલા વહેલા બ્લોગ ચાલુ કર્યો, કારણ કે અમે જોવા જઈએ એ તો તમને થોડી થોડી તો ખબર પડી ગઈ છે થંબનેલના ફોટા ઉપરથી, નહીં જોવા?
તો હું કહું છું તો આપણા ચાહકોના સાથ સરકારથી ને પૂર્વાફેના આશીર્વાદથી આપણે જીગાન ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ ને અમારી પણ ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. તો હવે આપણે જઈએ પૂર્વા ખાઈએ, કહેતા જઈએ.
પદયાત્રા.
હા, ને એટલે જો ત્રણ જણા છીએ ને છે શક્તિ આવે.
આ શક્તિ આવે તો આપણે છોકરા છોકરા જઈએ, કોઈ મોટું તો આવતું નથી.
વહેલા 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 નાહી ધોઈને તૈયાર થઈ ગયા. હવે પછી આપણે જવાનું હોય, કેમ કે નદીમાં પાણી આવ્યું એટલે ઈકણ નહીં જવું જીગા.
આપણે હા, ઓયથી સીધે સીધા આપણે ગયા હતા ને.
માતરવાડીથી જઈએ.
હોવા, મેળા.
હા, ઈથી જઈએ.
તો હું ઈથી જ કહું.
મેલડીમાં આવી.
હા, ઈથી જ કહું હું એ તાન, કારણ કે નદીમાં પાણી બહુ ભરાઈ ગયું હતું ને એટલે આજે આપણે કમલીવાડાની નદી રહી ને.
જીગા મામા, કટ નાખજો, હું ફોન લઈ લે.
એ આવે તો આપણે જે કમલીવાડાની નદી રહી, ઈકણ જો તમે એ જગ્યાથી આમ શોર્ટકટ પડે, પણ ઈકણ બહુ પાણી ભરેલું હતું ને એટલે અમે
બધા કહેતા હતા ઘરના, એટલે ના ગયો.
ઘરનું
ના, વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો.
હા, વહેલા વહેલા.
ના આવ્યો તો સારું નહીં.
તો આપણે હવે પેલા આપણે મેળામાં જતા એ રોડથી જવાનું. હા, હેડતું. તો આપણે આગળ જઈને બ્લોગ ચાલુ કરીએ. તો આપણે કોણ હવે આપણે જે જગ્યાથી મેળામાં જતા હતા એવી જગ્યાએ રોડ ઉપર છે તો
માતરવાડીમાં કાંઈ જાય, થોડું બાકી છે.
થોડું બાકી રહી ગયું.
ખબર.
જોયું જોયું.
એ મનમાં પસી.
એ હા, તો જો પાણી પણ ભરેલું હ, હેડવાની આવવાની મજા આવે હ.
થોડું ઠંડુ વાતાવરણ એટલે થોડી મજા આવે.
બાકી અમે અનિલ કાકા બધા ગયેલા હ.
એ દાડે હું રૂ રૂ થઈ ગયો હતો.
જીગલાના પગ આમ જીગલો રો રો થઈ ગયો તો કાયદેસર. એટલે હું થયું, પગ દુખતા હતા, મારા દુખતા હતા, પણ આપણે તો યાર માતાજી.
પણ જીગા, એવા ટાઈમે મારા ફિટ પેન્ટ પહેરેલું હતું ના, ફેર તો ચડ્ડો પહેરીને આવ્યો. એટલે હવે હેડી ગયો.
અત્યારે મારા ફિફ્ટી.
જીગાને ખલ્લા.
મારે હાવ ખલ્લા.
શક્તિ વચ્ચે જે ટચિંગ ના કરતો યાર, તને સેલ્ફી તો.
એ વાત સાચી છે યાર. તો હવે આપણે છેઠ છેઠ પુલે જઈને મળી ગયું.
મેલે મારી.
હા. મિત્રો, તમે જોઈ લ્યો, આપણે જે જગ્યાએ મેળો હતો એ જગ્યાએ આયા હ અને પેલા કણ ચકડોળ હતી, એ ચકડોળે આપણે બેઠા હતા અને પેલા કણ અંદર હતું ને, અંદર હતું, બહાર હતું લે?
અંદર અંદર.
અલ્યા, બહાર હતું, આટલે હતું લે, બધો દોરડો બોધ્યો હતો. અલ્યા, બહાર હતું લે, આટલે બધો દોરડો બોધ્યો હતો જો.
આટલે.
પેલા કણ પેલી ધરોહરી ની ઈ મકા.
ભાઈ કમ્પ્લીટ.
હા, ઈકણ તો કહું.
અને જો પેલા કણ મહાદેવનું મંદિર હ અને જો.
આટલે હતો એ આટલે.
હા, આટલે જ ચાલે, આટલે બહુ આખું પડશે, આટલે શોર્ટ પડશે હો.
અને આટલે છે મંદિર. તો આપણે જો આડા ખડી આવી અને મજા આવે યાર.
જીગા, રોજ ટાઈમ જબ્બર કાપો અને કે
તા ભાઈઓ હંગાત જબ્બર રસ્તો યાર.
હજુ અડધો.
પેલી વખત આપણે આ મેળામાં હતા તાણી જો, હા, વળવે વળવે ટાઈમ જતો તો જોયો તો. અને અત્યારે તો જો સઢ્યા દઈને પહોંચી ગયા. કોણ આપણે હાથ હાડા હાથે હેડ્યા હતા અને કોણ હતા અત્યારે કોણ ના હાડા, હા, એટલા વાગ્યા છે.
8 વાગ્યા.
એટલે એક ફોન લાવવાનો હતો જશું, તારો મોબાઈલ લાવવાનો હતો યાર.
એ ભોરે
તો કઈ એક્ટિવા આવે તો આપણે હવે આમ
એન્ટ્રી મસ્ત આવશે આવા.
ના.
કે આપણે એક જશું કે તો રીલ શૂટ કરવું અમારા ત્રણ ભાઈઓનું અને શક્તિને પછી છેલ્લે લે આવે એનું નોખો કરી જ બા. તો આપણે હવે મસ્ત એન્ટ્રી લઈ લઈએ. તો તમે જોઈ લો, આપણે રોડ ઉપર આવી ગયા. હા, અમે માના કોણ આપણે જો હશે ઓયથી જાવ, કઈ જગ્યાથી જવું? એટલે હું કહું ને તો આપણે પેલા કણથી જાવ ને ઈ કણ તો યાર ઈ કે સાધને ના આવત અને મજા આવે થોડો.
હા, એકડ કોઈ સાધન ના હોય.
તો એ મકા જતા રહીએ આપણે મિત્રો, કારણ કે આ મકા સાધન બહુ નીકળી, ટરબા બહુ નીકળી તમે જો. એટલે આપણે જવાનું છે પેલો હોમ રોડ દેખાય ઈ કણ કે સાધન નહીં આવે અને કોઈ હેરાન નહીં કરે.
પેલાનો
સુખ શાંતિ અમે નીકળી જાય, મજા આવી જાય.
લે.
હડો શક્તિ હંગાત રહેજે, લે હંગાત રહેજે એમ કહું તો. અમારે મારા જસુના અને જુભાન ત્રણ જણા જવાનું હતું, પણ શક્તિ તો અમે ચીડથી તૈયાર કર્યો.
એમ પપ્પા બધા કહેતા હતા.
ત્યાં પપ્પો ને મમ્મી બધું કહેતા હતા કે તમારે હંગાત લઈ જાઓ, ત્યારે અમને બધાને હેરાન કરે ને એટલા. તો આપણા હંગાત આવ્યો અને આપણે ઈકણ જઈને ફોન કરવાના છે રિક્ષાવાળાને.
હા, નંબર યાદ?
રિક્ષાવાળાને ફોન કરવો પડશે. એ તો નંબર તો અર્ષિત કારણ ક્યાં દે અમે એનો એક પૈસા ને એ મેળવા આવશે ઘેર, આપણે ભાડું આલી દેવાનું.
હા હા.
તો હવે આપણે નદીમાં પાણી ભરવાનું એ બધું તમને બતાવું, તો બ્લોગમાં જોડાય રહો. જો એક આટલે નીચે એ રોડ જાય હ અને આટલે એ જાય છે અને પેલા કણ તો હાવ શોર્ટકટ પડે હ.
પોચ રોડી, પોચ રોડ,
હા,
જીગા, બંધ બંધ.
પોચ રોડી.
બંધ હશે તો એ તો આપણે જ નીકળી જાય. તો આપણે તો ઊંધું કરવા જઈએ.
આપણે શું કશું લઈને આયા? હા, તો હવે બંધ કર આપણે.
બાઈક.
તો આપણે ટેટ પેલી મકા જઈને તમને મળીએ.
પાંચ રોડ.
તો મિત્રો તમે જુઓ યાર, પાણી કેટલું બધું ભરેલું હોય આ નદી જુઓ.
તમે નદી ના લે નદી.
અને આપણા જોડે રહેવું નહીં, કારણ કે આપણને બહુ બીક લાગે. અને આ મકા તમે જો પાણી તો હેડી જ જાય. આ જો ચેવું જાય હે પાણી એ તમે જો. અને આપણે એક જગ્યાથી આવ્યા હતા તો હાવ શોર્ટકટ પડો, પણ એ જગ્યાએ આયા જેવું નતું, અંદરથી આવવાનું હતું ને પાણી બહુ ભરેલું હતું ને આપણને તો લાગતી હતી
અંદરથી આવું.
ધક્કો બહુ પડો, ધક્કો.
બીક.
તો જીગા, તો આપણે આવી જ ના પડે.
ખબર હે યાર, પાણી ભરેલું હતું ને. અને પછી વરસાદ ચાલુ થઈ ગયો યાર. અને તમે જો પાણી તો એવું જાય હ, કોઈ ખબર જ પડતી નહીં.
જીગા, હેડ હવે આવી ફટાફટ હેડ દે. તને કહું, આવી જગ્યા તું બીક લાગે તો આપણે બધા હંગાથી.
ઓહો યાર, સાચી વાત, આપણા હંગાત.
રોડ પાવો જૂનો, બહુ બહુ જૂનો રોડ.
ખબર હે. તો જો મેલડી માનું મંદિર પેલી મકા, હા, પેલી મકા. તો આપણે જો એવું હોય તો તમને બતાવીશું, બતાવીએ. પેલી મકા જો ગેટ પડે, પેલો હમો દેખાય એ કારણ ગેટ પડે. અને હેડવાની તો આખી કોઈ વાત જ આખી અલગ છે. હું મજા એવી આવે ને વાત જ છોડી.
રોડ ચોક આપી દે ડાયરેક્ટ મેલડીમાન મંદિર.
હા,
હંગા તો મજા આવી જાય.
હા,
અને આપણે તમને એક વાત કહું તો આપણે મેળામાં જતા હતા ને એ વખત રોડ નતો કપાતો, આ વખત જો કપાય લે. અને હવે જો
આપણે માતાજીએ જઈએ, ચમ ના કપાય? કાયદેસર કપાય. આપણે પૂર્વા ભાઈ જઈએ.
જભા, હા, મારા કે ખબર હે? મારા જવાનું છે મારા મામાના ઘેર મેળામાં.
તો
હા, હવે 2-3 દાડા મેળો હે ને,
હવે બે ત્રણ દાડા તો ગામમાં મેળો.
આપણે તો ગામમાં ખબર બે હંગા
ખબર એટલે એ હંગા થઈ જશે. એમ એક દાડો લગભગ ઈ ગણ વહેલા હશે, ખબર હે યાર.
જીગા ડેમ ખોલાયું.
જો દરવાજા ખોલી નાખેલા યાર તેના બધા.
બપોર ડેમ ખુલે, બધા ડેમ ખુલે પાહો, બધા ડેમ ખુલે, બધા ખુલે.
હા, એ તો ખબર હે
હા, ખોલાયું.
પેલા નારિયેળ ચોકાલી જીગા લે છે
બધા ખબર એટલે બહુ યાર.
દશામાં બધા પતરા આવે.
દશામાં પધરાવા આવેલો હોય ને યાર.
આવી ગણપતિ આટલે આ પેલું ભય દેખાય ને લાદ્યો જેવું, ઈ કને આ ભય લાદ્યો જેવું દેખાય ને, ઈ કને આપણા ગામના દશામાં બધા પતરા હોય કન આવે.
હા, પેલી નદી, હા, હોય કર ને.
હા, ઈ કન ના આવી બધો
તો આપણે થોડા આગળ જઈને બ્લોગ ચાલુ કરીએ. મિત્રો તમે જોઈ લો, બોમ્બેથી જવાય છે. ચિયું પાણી છે લે, જો કેટલું બધું ચોકન.
ના, લાલ લાલ વચ્ચે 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 જો પેલું આવડું વચ્ચે છે.
લાલ લાલ
ઓ પેલું રહ્યો ઠેઠ પેલી
બતક હશે, બતક. બતક લાલ ના હોય લે.
ઓલે બતક હી અંદર હી હી હી.
લે ખાલે લાલ લાલ.
હા, એ રહ્યો છે જે હોય.
ના, લાલ હજુ.
તો આપણે તમે જોઈ લો બોલ રહ્યું અને પેલા કંથી એન્ટ્રી થવાય હ.
પેલું મેલડીમાં બોલ.
અને જય બોલો પૂર્વાભાઈ જતી માત કી જય.
બોલો મેલડી માની જય.
જય.
તો મજા આવે છે અને બહુ પડી જાય એવું છે.
હેડવાની મજા આવું.
જો રસ્તો તો એવો કપાય છે, વાત જ છોડી મેલાય. તો આપણે જો હર્ષિત પાર્લરે જવાનું હોય, પાણી બાટલો લેવા.
પાણીની બોટલ લેવા જવાનું છે.
તો શુભમ આપણે આગળ જઈને બગડી પડી કે પડી આગળ જઈને લઈએ.
નહીં, આ ખુશી રાજુ વર્તે ના
હા, વળતે ગુજરાતી આગળ લઈ લાગી. ચા બા પીવે?
તમારે નહીં પીવું લે, વામાં વાપી જઈએ.
મારે આ વાપરી વાપરી
હા, તે કોફી
કોફી પીધી.
પાણી બોટલ હતી
20 વાળો બાટલો લઈ
10 વાળો એક બાજુ તમારે
જો પહોંચી જવા. હજુ તો બાકી હે લે,
પણ 10 વાળો ના ચાલે.
10 વાળો બધું
બે આલ દો.
કોફી હશે 10 લે.
તો હા, નહીં બે યાર જો, પાણી બોટલ લઈ લીધી. હા હા, મજા આવે હ. અને આપણે મિત્ર સવામાં પોપટલાલના બે ગયા હતા આ રોડથી અને આ જગ્યાએ પોપટલાલના કટ લેવા ઊભા રહ્યા હતા. બાઇક લઈ ગયા હતા, હેડતા નતા ગયા. પેલા પેટ્રોલ પંપથી પેટ્રોલ પુરાયું હતું. તો આપણે ઠેઠ આપણા ગામનું બોર્ડ આવે ને એકમ જઈને તમને મળીએ. શું થયું? તો મિત્રો, આપણા તમે જોઈ લો, આપણે પાલડી પહોંચી ગયા અને આ પાલડીની સોસાયટી એટલે કે ફેટ.
જીગા. સોસાયટી નહીં એટલે પોલીસ ફેટ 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 જીગા
હા, તો પણ પોલીસને બધું પોલીસ. હા,
પહોંચી જવા લગી જવાનું.
હવે તો આપણે પેલી મકા થોડું જ બાકી છે.
ભાઈ ઈજી તો જતા રહેવું, પછી તો ઈજી અડી જાય.
એ તો વાંધો નહીં, પછી જતો.
આમ તો આપણે કમલી વાળા
પેલી ગાડી વાળી જોઈ, પેલી ગાડી વાળી ઈથી જવાનું છે.
ખબર કમલી વાળા, કમલી વાળા ગયા તો બહુ
બસ ઈથી જ. હા, બહુ અતિ છે લે, પણ અમે પણ મજા આવે એવું હોય યાર. શું
ને પેલા કરતા એટલો બધો સાધન ના હોય ને આટલે બધું હોય ને એટલે જોયા જઈએ
જોઈ છીવી જાય
રોંગ સાઈડમાં જાય
ખબર હે. તો આપણે હવે આગળ જઈને બ્લોગ ચાલુ કરીએ. પાલડી તો આવી ગયા. આપણે મેપમાં જોયું કે 400 મીટર બતાવે આપણું બોર્ડ. હા,
આપણે પેલો મળવાનું કહેતો એનો પેટ્રોલ પંપ તો પોપટ થઈ ગયો, ખબર એવું લાગ્યું.
ખબર હે. પાલડીનો રસ્તો હતો, પાલડીથી જવાય, પણ એ રસ્તો અમે જોયો નહીં. કઈ જગ્યાએ જવાની જગ્યા જોઈ નહીં.
પેલું રે જીગા
અને પેલી મકા રોમાપીરનું મંદિર હતું અને લાઇટોનું તો એવું
પેલા ભાઈ ઉભા ને
લાઈટો તો આખી બનાવી.
ડેકોરેશન.
બધા એનથી ઓમ વળવાનું.
હા, અને પેલું લાઇટોનું ડેકોરેશન હતું એટલે જેવું હતું,
રોમાપીર દોરેલા હતા.
કલા જબ્બર હતી જીગા, કલા જબ્બર હતી.
જબ્બર હતું ભાઈ.
એને બનાવી છે કલા.
અને આ જો વિરમપુર 99 કિલોમીટર. અને આ જો હવે બોલવા માંડ્યો ટન ટન ટન. એટલે જો પેલા મગા બધા ઊભા છે. થોડી ઘડી દોડ્યા ને એટલે થાકી ગયા, બાકી થાકો તો ના નહીં જ બા.
આપણે નહીં ખાધું, આપણે દોડે જ નહીં.
તું યાર દોડતો તો જાન લે.
પણ દોડતો હું તો આવી તો દોડતો ગયા.
જો આ એક આ ધબલો ગણાય ને એટલે લગભગ કોને 7-8 મીટર કપાય હ, વધારે વધારે 7-8 મીટર કપાય છે. તો મિત્રો અખાર આવી ગયા હ અને બહુ બહુ એટલે બહુ થાકી ગયા હ. નહીં જતું માર તો ઓહો ના, આ વખત તો આવી જા, કાયદેસર આવી જા.
પોપટ થા થા કરો હલે. હવે તો
જો
ચો પેલું ચો પેલા
આઈ ગયું રે, આઈ ગયું.
આવી ગયું. હા કારી તમે જો
આ ગાડું પાટી લઈ ગયું, હેડો.
અઘાડનું પાટિયું આવી ગયું હ.
જીગા, હજુ તો ગાડી લે.
તો મિત્રો, અમે લગી તો બેઠા હ, પેલી દુકાને બેઠા હતા,
બેઠા એટલે પેલું પડીકું
પાણીપુરી લીધું.
પડીકો લીધું હતું, પડીકો લેવા બેઠા હતા ઘણી વાર.
લેવા ખાલી.
એ પા વધારે વધારે કોણ મિનિટ એની બેઠા હોય સરખી રીતના. અને આપણે હેડ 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 કરીએ એટલે
આપણે એ કેટલું કલાકમાં પાછું પહોંચી ગયા આપણે.
આપણે કલાક 2 કલાક થવા થયા છે, એટલે આપણે આટલે આવી ગયા. અને પેલા કંઈ ગયા ને તો આટલી ઘડી પહોંચી ગયા હોય.
જીગા, તો થોડું 9 વાગ્યાનું કહેતો, 9 વાગે બપોર થયો તો ના હેડી ગયો.
હા.
Turn right onto Agar Kotwad Road.
હવે જો બોલવા મંડી એમ કે રાઈટ રોડ તો એવું બોલ્યું ને રોડ.
સુધી હું બોલો? અરે રાઈટ રાઈટ રોડ,
આવી ગયો આપણે જો.
આવી ગયા ને. તો આપણે જો માતાજીના મંદિરે પહોંચવા જઈ ગયા અને બોળે હું તમને બતાવી દઉં.
right road.
તો મિત્રો, આ રહ્યું જો આપણા ગામનું બોર્ડ. આ રહ્યું, આ રહ્યું, એ આ રહ્યું આપણા ગામનું બોર્ડ મમૈયાનું. આ રહ્યું, આ રહ્યું જો આપણા ગામનું બોર્ડ. હેડતા આયા અમે આ ચાર જણા, મજા આવી ગયું.
તો આ
ઓળખી લે મને, આ અમૈયાના જ છે.
પૂર્બા ફેરી.
તો આપણા મેપમાં બધું સાચું બતાવે. અને
કેટલા વાગે એ જોતી પેલા આપણે 9 વાગ્યાનું,
આપણે 9 વાગ્યાનું કીધું હતું, એટલે લગભગ કે 9, હા, મારો ખ્યાલ એ જ હતો, 9:05 જેવી થઈ હશે.
9:05 જેવી થઈ.
એટલે આપણે 5 મિનિટ આગળ.
5 મિનિટ ખાલી લેટ પડે. પડી કલે ઉભા રહ્યા હતા.
હા, તો આપણે હવે ઠીક આગળ જઈને તમને મળીએ. તો મિત્રો, આપણે તમે જોઈ લો, થાચી રહ્યા હ, ઘણી વાર બેઠા, એટલે કે ઘણી વાર એટલે 50 સેકન્ડ જેવું નહીં બેઠા હોય અને 20 સેકન્ડ હોય એટલે બેઠા છે.
30 સેકન્ડ.
અને બહુ એટલે અતિશય થાક લાગ્યો હ.
ઓગળી ફટાકા પડીને ઊભા થઈ ગયા.
તો હવે આ લગભગ કે ને 6-7 કિલોમીટર જેટલું બાકી છે આટલેથી, 6-7 હો. તો આપણે પહેલાં જાશું રંબઈમાં, એ ઈકણ દર્શન કરીને આપણા માતાજી પૂર્બા ભાઈએ હર્ષિતમાં.
હર્ષિતમાં જવાનું.
ના યાર, કેટલું આખું થાય જોયું. કોઈક હમણાં સાધન બીજું હોય ને તો વાંધો ના આવે. નિજભા, નિજભા.
આપણે હોય છે બોમ્બે માં પ્રસાદ લઈને બોમ્બે મારા દર્શન કરીને આગળ પૂર્બા ફેરી હેડવા જ માંડી.
હા, તો બહુ થાક લાગ્યો. આગળ જઈ થોડી ઘડી બેસીએ અને મોજ કરીએ.
આવી મંદિર છે વાત નહીં, આવી રોંબે મારા મંદિર છે વાત નહીં કરી.
હા, એવું હ. તો આપણે સીધા રોમભાઈ માના મંદિરે જઈને એ મકા જઈને મળીએ, બરોબર ને? છે
બરોબર રેડી.
આ મકા તમે જુઓ, તળાવ છે. હળો નાવા જાવું લે, હાળો કે લે, મજા આવશે.
બેસી થવા. વરસાદ આવેલો ને
હા
વરસાદ આવેલો ને.
હા, જો તો આગળ આવો છો થોડું પુલ જેવું, એટલે કે કમલીવાડાથી એટલે સુખું દેખાઈ આવે. હ, ખબર હે તમને?
કમલીવાળા દેખા.
ઓવો, પેલી આપણે પેલી નેર રહી ને કેનાલ, એ તો ચોખ્ખું કમલીવાડા દેખાય તમને બતાવું.
ઈથી આવી પણ.
હમ સીધું પાણી આવ્યું એટલે આપણે જ્યાં નહીં, બાકી આપણે ઈકણથી જવાના હતા. દર વખત જઈએ તો ઈકણથી જઈએ, તો નકર આટલી ઘડી આપણે કમલીવાડાથી ગયા હોત ને તો પહોંચી ગયા હોત અને વળતા થઈ ગયા હોત. પણ બહુ થાક લાગ્યો હો. હવે પગમાં તો આમ ટકી એવી જગ્યાએ નહીં, તો એમાં હેડ હેડ ને હેડ હેડ કરીએ. અને કોણ હવે 6 કિલોમીટરને 500, આ 6 કિલો 6.500 મીટર બતાવતું હતું, એટલે કે 6 કિલોમીટર બતાવે, 6.5 કિલોમીટર જેટલું બાકી છે. અને આ મકા જો ભાઈઓ તો સાચી રહ્યા છે બંકાવ.
હા, જબ્બર લાગ્યું.
પાણી થાય આ પગનું પાણી નહીં,
હમ મારા પગની પાણી નહીં લ્યા, ઢેસણ દુખી.
આ પગની વાગડી તો થાય, બીજું કઈ નહીં.
હા,
પગની વાગડી
આટલે જબ્બર થાય આટલે.
મને આ જગ્યા પર જબ્બર થાય હું.
માં પગની વાગડી અરે
તો આગળ તમારે કેનાલ બતાવું કેવી છે. મને તો એવું લાગી ગયું પાણી તો તાર ફૂલ ભરેલું છે.
કર આવી થોડું બાકી,
હવે પેલું મકા
હવે તો થોડું જ બાકી.
હવે તો થોડું છમલે, મને ખબર હે. એમ તો શક્તિ આયેલા કોઈ નહીં આયેલા એમ નહીં, કેટલી વખત આયેલા
જબ્બર નહીં.
તાણ પર જાણ કે આ ઓહ, કેમેરો પકડીને હાથે દુખે હ. અને પેલી મકાથી હુહરું કમલીવાળા દેખાય પણ આટલે ઓહો એટલા જ ના.
એ કમલી વાળા પહોંચી જાઉં.
જો આ રહી કેનાલ, કોઈ જોડે ના આવતા લે. જો હા, જબ્બર યાર, હું જો તો ખરી.
કમલી વાળા આવત ફૂલન જબ્બર પાણી નહીં
અને આમાં કાંઈ સ પાણી
એવું તો નથી લે.
આમ કાવતારો લે. અરે જો, અને પાણી હેડી જાય. હવે
પેલો પુલ છે.
જો હું તો પેલી મકા પેલો હોમો દેખાય જો પેલો.
જીગા તો જો જો તારું કે માસી બચ્ચો જો જો તારું
કમલી વાળા હેરે પુલ દેખાય ને.
ઓવો હોમો રહ્યો ને પેલો, ઓવો જ નતા
પેલો આખો રહ્યો તો આપણે કેટલું ભમ્યા
તે તો ભમવું જ પડે ને, એમાં શું હતી?
જે આપણે આટલી જ સીધા
હા ના ભાઈ,
આટલે આવતા રહે હોય તો આવતા રહે તો હાવ ઢુકડું પડો.
હા એ તો મને ખબર. હાવ ઢોકળું પડે ના, હજુ બાકી હે લે.
ખાલી ઘણા ઘેર પહોંચી ગયો. હા, દોડીએ ટાળ પર.
ના રે જો ટાળ છે. તો હવે સીધા આપણે તમને માતાજીના મંદિરે જઈને મળીએ. શું હલે જો મિત્રો, આપણે આપણા ગામના અંદર એન્ટર થઈ ગયા. હ
આ ફાયદા એન્ટર તો થઈ.
એ જીગા, શું એ જીગા,
નતા ચાલે તો હકાર વાળો રોડ હતો, હવે એન્ટર થયા, મને ખબર પડી ગઈ લે. હા હા
જીગા આયરો ખાલી રસ્તો રે
હા.
10 કિલોમીટર દૂર.
10 કિલોમીટર.
10 નહીં, 12 કિલોમીટરનો.
જીગા.
હા.
આવી તો ચપ્પલે હાથમાં પકડી લીધો.
ચમ?
એટલે ના, આવા ચપ્પલ એટલે પગમાં વાગડી બળી.
થાક લાગે હું? મારે તો કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ. અને શક્તિ,
આ ફોટો
હા લે.
થાક લાગ્યો કે નહીં લાગ્યો લે?
એ તો હેડી જ ગયું.
લે આ ડાબા પગે નહીં.
તો મિત્રો, બહુ થાક લાગ્યો અને 12 કિલોમીટર હળંગ હેડ્યા, લગીર લગીર જોગ. વધારેમાં વધારે બેઠા હતા ને 50 સેકન્ડ હરખી રીતના નહીં બેઠા હોય એટલું હું તમને ગેરંટી મારીને કહું.
પૂરા કપડું આપણને આગળ અમને ધકે.
કપૂર બાપુ, શુભમના દાદો અને ભેમ બાપુ બધાને જ વા. અને પેલા ડીએન બ્લોગના પેલા રહ્યા ને 200 કાકો, એ બધા હતા ને જ વા. એ રહ્યા બધા હતા. તો આપણે હવે જઈએ આપણા માતાજીએ કુળદેવી દર્શન કરીએ. તમને બતાવું એ પબ્લિકનો માહોલ જેવો છે. આપણે ગામના અંદર જ છે તો. મિત્રો, તમે જોઈ લો, આપણે આવી ગયા છે રંબઈમાં. એ થાચી ગયા, કારણ કે ઠેઠ ઓહાપુરથી હેડતા આવ્યા. અને પેલા તો જો શુભમને શક્તિ હજુ પાછળ જ છે. અને એટલે જો મંદિર તો લગભગ પેક દર્શન કરીએ એવો કઈ ખબર નહીં. જો એટલે બધા ચા પીવી. આપણા રંભાઈ માનું મંદિર છે. વાહ, જા પેલા જય જા, નારિયેળ લેતા આવજે પેલા નથી.
બોલો રામભાઈ માની.
જા, નારિયેળ લેતા. તો આપણે દર્શન કરી લઈએ અને શુભમ જાય નારિયેળ લેવા.
પેડા નહીં લેવા.
હા, પેડા લાવી. જો જો, હવે આપણે બહાર જઈએ. મિત્રો, આપણે રંભાઈમાં દર્શન કરી લીધા અને હવે જઈએ છીએ આપણા જૂના ઘેર, એટલે કે અમારા માતાજી.
જીગા, પ્યાદા લઈ લીધા એવી જઈએ પૂર્વા થઈએ ને હવે આટલે આયા એટલે મજા આવી ગઈ. અમારા ગામમાં
તો આમ પગ દુખી, આમ પગ દુખી, પણ આમ મજા આવે, કારણ કે આપણે જૂના ગામમાં હેડતા આવ્યા એ પા રોડે રોડ. બાકી અમે પેલા નદીમાંથી આવેલા, ખબર? હું તો 6 થી 7 વખત આવેલો. શુભમની શુભા, તું કેટલી વખત આવેલો?
બે ફેર.
બે ફેર. આ વન આવતી ને
ના, ઓના ગીત થયું પણ જીગા એક વાત કહું?
અંજુબા જશું તું? હા,
બે. હા, આપણે નજીકથી આવ્યો તો ઘેર બતાડવું હોય. નજીકથી બહુ ઢુકડું, પણ આ તો બહુ એટલે બહુ હોય.
બહુ આઘું પડ્યું, કારણ કે કોણ આપણે 7:30 વાગે હેડ્યા હતા.
8-9 કિલોમીટર વધારાનું આવ્યું.
હાથ, હા
8-9 કિલોમીટર વધારાનું.
હા, આપણે કોણ હાથ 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 7:30 નીકળ્યા ને તારા કમ્પ્લીટ 10 વાગે પહોંચ્યા. હા, એટલે થાક તો બહુ લાગે ને પછી. તો હવે આપણે જઈએ આપણા માતાજીના મંદિરે.
તો તમે જોઈ લો, આપણે ડેરી આવી ગયા છો અને થાક.
ગામની ડેરી તો બતાય.
હા, હરીને હરીને તો આ ગામની ડેરી છે ને, આપણે ગામમાં ડેરી આવી ગયા અને થાક તો એવો લાગ્યો ને, આમ વાત જ છોડી મેલાય, કારણ કે પગ એવા દુખી ને એટલે હવે આટલેથી થોડું આખવું પણ આમ બહુ કાઠું પડશે આવી નહીં જશું. હમણાં પેલા નદીમાંથી આવ્યો ને તો નદીમાં તો વધુ ના આવે, પણ કોઈ તો બહુ આખું પડે એવું ને એટલે. અને જો જૂના ઘર, બહુ પહેલાંના ઘર છે. અરે પેલા રે ને બહુ જૂના ઘર.
ના ખરી બહુ. જીગા, શક્તિ રોયો નહીં એટલું બાકી રહ્યું.
ચમ?
તો થાચી રહ્યો.
તો હું થાચી રહ્યો હું એમ.
મને તો બસ થાક તો લાગે. આ પગે જબ્બર દુખાયું.
તો મોનેટાઈઝની ખુશી તો આમ તો છે આપણે એમ તો હિંમત હજુ હારી નહીં.
હા, એવું નહીં પણ.
હજુ હારી નહીં નહીં જ બા. તો આપણે માતાજીના મંદિરે જઈને મળીએ અને આગળ નિહાળ આવે છે મસ્ત, હું તમને બતાવું. તો તમે જો, આ છે મહાદેવનું મંદિર. કિશને બ્લોગમાં બતાવ્યું છે, કારણ કે એક વખત શ્રી નીલકંઠ મહાદેવનું મંદિર. તો આ મકા છે નિહાળ, બતાવું. જો આઈ રહી, અંદર જાવું નહીં, કારણ કે પેલું જબા જબલા અંદર ખાલી ખોટું જાવું નહીં. મને પછી અમારું બાબા, એટલે આપણે જતા નહીં, આપણે સીધા જઈએ છીએ આપણા માતાજીના મંદિર. હોમો દેખાઈ રહ્યું. તો આપણા મોનેટાઈઝ થઈ ગઈ એ ખુશીમાં પટીઓ મારશે માતાજીનું મંદિર, કારણ કે હવે ટુકડું આવ્યું એટલે. તો હવે તમે મંદિરે જઈને મળીએ. મંદિરે આવી ગયા છે અને બેઠા છે દશરથ કાકો, તમો બાપુ, પે બાપુ અને મહારાજ બેઠા છે. હમ.
હવે તો શું કહેવાય?
<laughs> તો આમાં કાર્યા થાચીને બેઠા છે.
એટલે હેડે એટલે ગરમી વધારે લાગે.
મિત્રો, આપણે અડધા કલાકથી હોય બેઠા એમ ને એમ, કારણ કે બહુ થાક લાગ્યો ને એટલે.
હજુ તો બેહવું જીગા.
જો તો બેહું, રિક્ષાવાળાને ફોન કરવાનો હોય અને રિક્ષા લેવા આવે ને શું, તો આપણે રિક્ષાવાળાને ફોન કરીએ. પહેલાં કન કહીએ, પહેલાં કન ભાઈબંધ હોય ને એક, એને ફોન કરીએ, પૂછીએ.
તો મિત્રો, રાત થઈ ગઈ છે અને આપણે જે જઈ આવતા રહ્યા અને રિક્ષામાં ગયા હતા, આ રિક્ષા હેડતા ગયા હતા, રિક્ષામાં આવ્યા હતા. અને અમારા કિશન બેઠો, શક્તિ બેઠો અને શુભમ બેઠો. અને આપણો આર્યો લાસ્ટ એન્ડ હતો. મોન્ટાઈઝ થઈ ગઈ એટલે બહુ ખુશી હતી. એટલે આપણે બોલ્યા.
ફૂલ સપોર્ટ કર્યો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
તો આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર કિશન ટીએમને સબસ્ક્રાઈબર કરજો.
લાઈક કરજો, શેર કરજો સબસ્ક્રાઇબર કરજો.
જય માતાજી.
જય માતાજી.